સતગુરુ મહારાજની જય.
આપણે સતગુરુ કોને કહેશું?
સદગુરુ આ જય બોલાય છે, સદગુરુ મહારાજની જય. તો સદગુરુ મહારાજ વ્યાપક છે, એ કોઈ વ્યક્તિ નથી. સત રહ્યું ને, સત છે એ ગુરુ છે, તો સત છે એ વ્યાપક છે અને જ્યાં એની જ હોય, કોઈ વ્યક્તિ નથી. તો સદગુરુને ઓળખવા માટે ગમે એ જેને સદગુરુને ઓળખ્યા હોય એની મુલાકાત કરવાની જરૂર પડે છે. એ સત્યની ઓળખાણ કરાવે. સત્ય ઓળખવા જેવું છે, સત્ય જાણવા જેવું છે કે સત્ય શું છે. તો આ સત્યના આધારે જ બધું હાલી રહ્યું છે. સત્ય ન હોય તો કાંઈ હોય નહીં. તો એવું સત્ય કેવું હોય કે એના વિના પાંદે હલે નહીં, એવું એક સત્ય છે. અને એને આપણે સદગુરુ કહેવી છીએ કે સદગુરુની જય, એટલે એની જય જ હોય. હવે આ સત્ય જે રહ્યું ને, એ સત્ય રામાપીરે વાણી પુરાવો આપ્યો છે કે બાળેના શરણે બોલ્યા છે રામદે, સતની આગળ નથી બીજું કાંઈ. તો સત્યનું બીજું નામ છે એક પ્રેમ છે. પ્રેમ છે એ બ્રહ્મ છે, સત્ય છે એ બ્રહ્મ છે અને જગત છે એ મિથ્યા છે. એવું તો આપણે બધા કહેવી જ છીએ કે આ જગત મિથ્યા છે, બ્રહ્મ સત્ય છે. તો એવું એક આ બ્રહ્મ છે અને બ્રહ્મના આ જ્ઞાન જે રહ્યું એ બ્રહ્મ જ્ઞાન કહેવાય. એટલે કોઈ વ્યક્તિનું જ્ઞાન નહીં, પણ આ બ્રહ્મ જ્ઞાન. અને આ જ્ઞાન આદિ અનાદિનું છે. કોઈ જો એમ કહેતું હોય કે આ જ્ઞાન આનું છે કે આનું છે, એવું નથી. આ જ્ઞાન સત્યનું જ્ઞાન આદિ અનાદિથી છે જ તે, પણ જેને જેને પારખ થઈ છે એ એ માર્ગે સડી ગયા છે. પછી કોઈ વ્યક્તિ આપણને કોઈ ઘાટેથી વાત મળે તો એ ઘાટનો કઈ ગણ ભૂલવાનો નથી. એ ઘાટને માનવાનો છે, પણ એ ઘાટને સત્ય નથી કહેવાતો. તો કે એ અવિનાશી નથી. ઘાટ તો ગમે તેથી પડી જવાનો છે, પણ એને જે આપણને ઓળખાણ કરાવી છે એની વાત છે. આ સત્ય તો આદિકાળથી છે. કોઈ સત્ય કોઈ આનેથી ઊભું થયું એવું નથી. રામ કયો, કૃષ્ણ કયો, અરે શંકર મહાદેવ કયો, છતાં એ સત્યની ખોજમાં જે સમાધિઓ લગાવતા, ભજન કરતા, અનુભવ કરતા, મૂળ એ સત્ય વાહિની આ ખોળ હતી.
કોઈ વ્યક્તિની હતી નહીં. પછી બીજા નંબરમાં કે આ અરસ પરસ છે, એટલે આપણને શાસ્ત્રમાં જાણવા મળે કે રામ છે એ શંકરની પૂજા કરતા અને શંકર રામની પૂજા કરતા. શું કે એ બેમાં પાવર એક છે. એટલે આપણે ગુરુ ને શિષ્ય એવો એક ભેદ પડી ગયો છે. ભેદ પડ્યો એટલે એક અંતર પડ્યું છે કે ગુરુ ને શિષ્ય એટલે બે થયા. તો અદ્વૈત જ્ઞાનમાં એકની વાત કરી છે કે અખિલા બ્રહ્માંડમાં એક તો શરીર જુદા રૂપે અનંત ભાસે. આ તો નોખા નોખા રૂપે થઈ ને અક્ષરે, પણ આપણને નિરાજ બાપુએ વાત કરી છે કે હમ હે યોગી અલખ અનાદિ પાર બ્રહ્મ સે હમ પારા, નામ રૂપ ગુણ નહીં હમારે કબુ ન ધરો અવતારા. હમ સે બ્રહ્મ હે, બ્રહ્મ સે માયા, માયા સે સબ સંસારા. जिस विध हम है, हम है सब में, જેમ બીજ વૃક્ષ પે વિસ્તારા. જો આખો વડનું બીમાં આખો વડ છે, એ બીજથી આ બધું ઊભો થયો વડ. એમ આ તમે છો એટલે આ બધું ઊભું થયું છે. તમે ન હોય એટલે કાંઈ નથી. કબીર સાહેબે એનો પુરાવો આપ્યો, સુન લા દુનિયા આપ મુવા ડૂબ ગઈ દુનિયા. તું છો જ બધું આ પિંજણ છે, તું નથી તો કાંઈ નથી. એટલે આ આપાપણું મૂકી દેવાનું કે હું કાંઈક સૌ એ મૂકી દેવાનું, ઓના બદલે તું લગાડી દેવાનું. તમારે જો આ નથી કીધું કે અકર્તા કોને કહેવાય, કે હરિજનો માયા હરિને સોંપી ભક્તિ માટે એ અકર્તામાં જાય કે જે કાંઈ છે એને સોંપી દે, હું કાંઈ સૌ નહીં.
નહીં.
આ એના આધારે બધું થઈ રહ્યું છે. હું કાંઈ નથી એમ, હું શિષ્ય નથી, હું ગુરુ નથી. નહીં તો આ શીશ સોંપ્યું બધા શિષ્ય જ કહેવાય.
કહેવાય.
ગુરુ થવા જેવું નથી, સદગુરુ તો જાણવા જેવું છે, એ કઈ થવા જેવું છે નહીં. આ એક જ વેલાના તુમડા છે બધા. અને કીધું છે ને કે વેલાના વસુટ્યા ભવે ભેગા ન થાય, પણ આ ભેગા થતા પોહાતા નથી. લ્યો, નકા ભવે ભેગા નથી થવાના. આ મનુષ્ય દેહ દેવ કરતા દુર્લભ એવો આ મનુષ્ય દેહ મળ્યો છે, છતાં એની કિંમત આપણે હોવી જોઈએ કે આ મનુષ્ય દેહ વારે વારે મળવાનો નથી. ફરીને મળે નહીં વારંવાર, ભાઈ તું ભજી લે કીર્તા. જો એનું ભજન કરવાનું, ભજી લે એટલે અનુભવ કરી લે.
કે આ કીર્તાર કીર્તાર કીધો છે, કોઈ અલગ કીધો છે, કોઈ આત્મા કીધો છે, કોઈ આત્માથી પદ થઈ પરમાત્મા સુધી આ જ્ઞાન પૂગી ગયું છે કે આત્માથી નહીં જે પદ થઈ ગયા છે એવા પરમાત્માના ગુણ ગાયા છે કે એ પરમાત્મા ન હોય ને તો કશું ન હોય. અને સર્વે આ પરમાત્માના ભજન કર્યા છે, એનો અનુભવ કર્યો છે કે સત્ય શું છે, તો અહીંયા એના જલમ મરણના ફેરા ટળી જાય છે. એટલે આવું જો આ જ્ઞાન જે જેને મળી ગયું છે ને એને આઠે પર આનંદ છે, અને બાકી તો ધોળા વહેતા જ છે. અહીંયા જો અહીંયા કંઈક વધુ જાણી લો, અહીંયા જો અહીંયા કંઈક વધુ જાણી લો, એટલે ક્યાંય આના ધોળા મીઠા નહીં. એટલે ગંગા સત્ય કીધું ને કે અભ્યાસ જાગ્યા પછી જ્યાં ત્યાં ભમવું નહીં, મેળા મંડપ કરવા નહીં.
નહીં,
આ છે અધૂરિયાના કામ. તમારે જો અધૂરું જ્ઞાન હોય તો તમારે જવું જોઈએ. તમારે પૂરું જ્ઞાન મળી ગયું હોય તો તમારે ધોળા મટી જવા જોઈએ. પછી તમારે શું લેવા જવું જોઈએ? પછી તો તમારે એમાં અનુભવ જ કરવાનો રહે, પોતાની અનુભવ વાણી થઈ જાય. મંડે કોરા કાગળ વાંચવા તરત કે જે નથી લખેલા એ તમારા અનુભવ તમે લખી શકો છો, એ તમારું અક્ષરધામ છે. શ્રીજી મહારાજે કીધું છે કે જીવ ઈશ્વરના માયાનો ભેદ જાણે એ અક્ષરધામમાં જાય. કે જીવ કોને કહેવાય, ઈશ્વર કોને કહેવાય, માયા કોને કહેવાય, એને આ અનુભવ થાય ને એ કોરા કાગળ વાંચે, એ એનું પોતાનું અક્ષરધામ બનાવી લે જાતે જ તે.
આપણે જીવ કોને કહીશું?
જીવ એક જોકે આ ત્રિકુટનો જીવ કોને કહેવો, એ જો આ આવા મોટા મહાન ડોક્ટરો એને આખું શરીર ખોલી નાખ્યું, પણ છતાંય એને જીવનું ભાન નથી કે જીવ કોને કહેવાય, એને જડ્યો જ નથી. ટૂંકમાં તમારા વાલ બતાવી દીધા, હૃદય બતાવી દીધું, કિડની બતાવી દીધી, આ બધું તમને બતાવી દીધું, ફેફસા બતાવી દીધા કે આના ફેફસા કહેવાય. પણ હજી કોઈ એમ નથી કીધું કે આને જીવ કહેવાય, હજી કોઈ વિજ્ઞાની કે નથી કીધું કે આને જીવ કહેવાય. એ આપણા સંતોએ કહી દીધું કે આને જ જીવ કહેવાય. કે આને નક્કીનું પરમાણ છે પાછું, કે નથી એમ નહીં. જીવ આત્મા, જીવાત્મા બોલાય. જોવો આ સંતો કોની ઓળખાણ કરે છે? આત્માની ઓળખાણ કરાવે છે. અને આ આત્માની ઓળખાણ કર્યા વિના 84ના ફેરા મટે નહીં. એટલે આ જીવાત્માની જ ઓળખાણ કરાવે છે. અને પછી પરમાત્મા તો એ તો આગળ ગયું. પરમાત્મા પોતાના અનુભવથી આત્મા મટે અને પરમાત્મામાં મિલન થઈ જાય છે. જેમ નદીના પાણી દરિયામાં ભળે જાય એમાં જીવાત્મા આત્મામાં ભળે જાય છે, પરમાત્મામાં ભળે જાય છે. પછી આ આત્મા પરમાત્મા એવું કાંઈ રહેતું નથી. ત્યાં એને શોધ એને કહેવાય કે આ અરે જ્ઞાન અદ્વૈત જ્ઞાન એને કહેવાય.
અદ્વૈત.
હા, બે રહ્યા ને તો એ દ્વૈત ભાવ ઊભો થાય. બે હોવા જ ન નથી કીધો કે બીજો બાળક બીતો ફરે એમાં તને કોણ ઉગારે? બીજો દેખાવો જ ન જોવે તો એને નિર્ભય પદ કહેવાય કે ભાઈ જે અને મુવા પેલા મરી ગયો હોય પછી એને મરવાની ન બીક હોય. માણસને મોટે બીક મરવાની, પણ મોત પેલા જ કે મરી ગયો હોય તો એને શેની બીક હોય? એને મરજીવા કીધા છે. તો ખેલ કે આ મરજીવાનો છે. આ રાંકા ભજે નહીં રામ કે, આ રાંકાથી ભજાય એવો નથી. આ ખેલ કે મરજીવાનો છે. આ ખેલ ખાંડાની ધાર એવો છે. એટલે સંતોએ એની મુકે બહુ વજન મૂક્યો છે કે ભક્તિ કેરો માર્ગ રે ફૂલ કેરી પાંખડી, સ્યાજે સમજી ગયું ને એને પાંખડી છે. બાકી કઠણ પડ્યું છે ને એને તો એવું હાથ કીધું, કાંટાથી ભરેલો માર્ગ કાંટાથી ભરેલો, આ ભક્તિ કેરો માર્ગ કાંટાથી ભરેલો. શું કાંઈ એને જેમ સેમ સમજાણું નથી એટલે એમ થયું. સ્યાજે જ એને જ્ઞાન મળી ગયું અને સ્યાજે જ મળે. આમાં કોઈ તમારા જાપ જપવાની જરૂર નથી, તીરથ કરવાની જરૂર નથી, આ શરીરને કોઈ કટી કોઈ શ્વાસા રોકવાની જરૂર નથી. સવા ભગતે કીધું કે નથી યોગ સિદ્ધિની જરૂરી, મેં નામ સાહેબ કા નૂરી. આ નિજ નામની ઓળખાણ કરાવવા બહુત નામ સંસાર મેં તાસે મુક્તિ નહીં. આદિ નામ ગુપત છે જાણે વિરલા કોઈ. આ આદિ નામ ગુપત છે એને જાણી લેવાનું. સદગુરુ મહારાજની જય.